સમાચાર મળી રહ્યા છે ગોધરા. પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરમાં રખડતા અને હડકાયા શ્વાનનો આતંક ચિંતાજનક સ્તરે પહોંચ્યો છે. એક જ દિવસમાં 9 જેટલા નિર્દોષ નાગરિકોને હડકાયા શ્વાને બચકા ભરીને ગંભીર રીતે ઈજા પહોંચાડતા સમગ્ર શહેરમાં હાલ ભયનો માહોલ છવાયો છે. ત્યારે પ્રાપ્ત વિગતો અનુસાર, શહેરના જુદા જુદા વિસ્તારોમાં ઘટનાઓ બનતી હતી, જેમાં મુખ્યત્વે Lilesara, Makankuwa અને પાવર હાઉસ પાસે આવેલા વાલ્મીકી વાસ વિસ્તારમાં શ્વાને તરખાટ મચાવ્યો હતો. દિવસ દરમિયાન અલગ અલગ સમયે બનેલી આ હુમલાની ઘટનાઓમાં ઇજાગ્રસ્ત થયેલા નાગરિકોને તાત્કાલિક સારવાર અર્થે ગોધરાની સિવિલ હોસ્પિટલ તેમજ ખાનગી હોસ્પિટલોમાં ખસેડવામાં આવ્યા હતા. સૌથી ગંભીર પરિસ્થિતિ પાવર હાઉસ સ્થિત વાલ્મીકી વાસમાં સર્જાઈ હતી. તો અહીંયા હડકાયા શ્વાને માત્ર 20 મિનિટના ટૂંકા ગાળામાં જ 4થી 5 લોકોને પોતાનો શિકાર બનાવ્યા હતા અને શ્વાનના વધતા જતા આતંકને કારણે સ્થાનિક રહીશોમાં ગભરાટ ફેલાયો છે, કારણ કે વાલ્મીકીવાસના લોકોએ સ્વબચાવ માટે અન્ય કોઈ બાળક કે વૃદ્ધને શ્વાન કરડે નહીં તે માટે સાવચેતીના ભાગરૂપે કડકમાં કડક પગલાં પણ લીધા છે.
આપણે ગોધરા શહેરના પાવર હાઉસ વિસ્તારમાં વાલ્મીકી વિસ્તાર તરફ એક હડકાયેલા કૂતરાએ બહુ આતંક મચાવી દીધો છે. 4થી 5 જણાને કરડી ચૂક્યું છે. એમાંથી એક રિક્ષાવાળાની આંગળી ખેંચીને જતું રહ્યું છે ને રિક્ષાવાળો ગ્રામ્ય વિસ્તારનો હતો, તો એ ગામડે ભાગી ગયો છે.
કોઈને રજૂઆત કરી છે ખરી આ બાબતે?
રજૂઆત તો કોઈને કરી નથી હમણાં સુધી.
હાલ એ કૂતરું ક્યાં બાજુ છે?
હાલ એ કૂતરું અહીં રખડતું જ છે આપણે પાવર હાઉસ વિસ્તારમાં.
તમારી માંગ શું છે?
કૂતરાને બી પકડી લો એમ, બીજા કોઈને બચકા ના ભરે એની વજહથી. 4થી 5 જણા જોડે તો બનાવ બની ગયો છે ને એક જણાને તો લોહી બી બહુ નીકળ્યું છે, રિક્ષાવાળા ભાઈને તો.
શું નામ તમારું?
મારું નામ રાહુલ ઠક્કર.
ગણેશ સોલંકી સાથે CHAKRAWAT NEWS, Godhra.